ગુસ્સો શેમાંથી આવે છે અને શા કારણે અને શું નુકસાન આપે છે સાંભળો. ગુસ્સો નેગેટિવિટીમાંથી બહાર આવે છે. ગુસ્સો માણસને કમજોર પાડે છે અને સંબંધોમાં નુકસાન આપે છે. વધુ પડતી અપેક્ષા અને વધુ આશામાં ગુસ્સો આવી જાય છે. ગુસ્સામાં માણસને બીજાની ભૂલો જ દેખાય છે. ક્રોધ પોતાને બાળે છે અને બીજાને પણ એમનો તાપ સહન કરવો પડે છે. ગુસ્સાથી સંબંધોમાં દૂરિયા આવે છે અને સંબંધો તૂટે પણ છે. ગુસ્સો જો મગજ પર હાવી થયો તો માણસનું પોતાનું પતન પણ કરાવી શકે છે. ગુસ્સામાં માણસ વિચારો અને સમજણ પરનો કાબુ ગુમાવી દે છે. ગુસ્સો કરતી વખતે સાચું ખોટું, સારું ખરાબ કે પરિણામનો ખ્યાલ નથી આવતો. ગુસ્સાના સમયે વિવેક, બુદ્ધિ અને સંબંધોની સમજણ પણ ભૂલી જાય છે. માણસની અંદર નેગેટિવિટી વધતા બીજાના દોષ દુર્ગુણ જોવે છે. ગુસ્સા સમયે પણ દિલથી અંદરથી એકબીજાથી દૂર થઈ જાય છે અને એકબીજા સુધી પહોંચવા માટે મોટી રાડો પાડીને બોલે છે. ગુસ્સાથી, ક્રોધથી થતા નુકસાનોનો આંકડો સૌથી વધારે છે. માણસ ખુદ બરબાદ અને બરબાદીને પણ નોતરે છે.